રાણાવાવના આદિત્યાણા ગામે વણકર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ તકે રાણાવાવ શિવસેના દ્વારા રક્તદાન કેમ્પ પણ યોજાયો હતો. porbandar નજીકના આદિત્યાણા ગામે વણકર સમાજ દ્વારા યોજાયેલા આ સમૂહ લગ્નમાં 5 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તો આ પ્રસંગે સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. રાજુ બાપુ, ખોડાભાઈ ખરા અને ભાયાભાઈ સહિતના આગેવાનો દ્વારા થયેલા આ સમૂહ લગ્નના આયોજનમાં સુંદર વ્યવસ્થા જોવા મળતી હતી. તો આ તકે રાણાવાવ શહેર અને તાલુકા શિવસેના દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજળિયા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રક્તદાતાઓએ રક્તદાન પણ કર્યું હતું. porbandar ભાવસિંહજી સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા આ રક્તનો જથ્થો એકત્રિત કરવામાં આવ્યો હતો. શિવસેના દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં રાણાવાવ તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ વાઘ, રાણાવાવ શહેર પ્રમુખ ધીરજભાઈ બારિયા અને રાણાવાવ શહેર મંત્રી હિતેશભાઈ કડછા સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.